હેલો મિત્રો, આજે 5એક વાગ્યા છે અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ કડાકા અને ભડાકા સાથે આવી ગયો છે. લગભગ 5 વાગ્યા છે. 5 વાગે સમઢિયાળા 2 નંબર પહોંચી ગયો છે. એટલે તમને હું બતાડું કે કઈ રીતે વરસાદ પડે છે. જો આ રીતે ચાલુ છે. હા, બરોબર વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. હા, તરત દંદુડાએ વહેતા થઈ ગયા 5 જ મિનિટની અંદર. 5 મિનિટ નહીં, 2 મિનિટની અંદર. 2 મિનિટની અંદર તો પાણી જુઓ તમે, આ રીતે ઉપરથી પડવા માંડ્યું અને આ રીતે વરસાદ પડે છે. જુઓ, આમ ઘણો વરસાદ આવે છે. તમે જુઓ, આ રીતે વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ તો જવાય એવું જ નહીં, કારણ કે શું છે, વાછટ આવે છે ને, એટલે આમ આગળ જવાય એવું નહીં. તે છતાં આગળ તમને બતાવું. જુઓ, આ સામે સામે દેખાય ને, એ સામે વરસાદ જ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ રીતે વરસાદ આવે છે આ રીતે. એટલે અહીંથી આગે રહીને તમને વિડીયો ઉતારીએ, કારણ કે ઠેઠ જવાય એવું નથી, કારણ કે જ્યાં છાંટા આવે છે. એટલે તમે જોઈ શકો છો. જુઓ, આવી ગયો, જુઓ, આવી ગયો, આવી ગયો છે ને. આ રીતે છે સમઢિયાળા 2 નંબર. સતત આજે ત્રીજો દિવસ છે, ત્રીજો દિવસ છે. એટલે 7 વાગ્યાનો ટાઈમ છે એનો, અને આજે 5 વાગે, ગઈકાલે રાતે આવ્યો હતો અને આગલા દિવસે કંઈક 6 વાગે આવી ગયો હતો. એટલે સતત 3 દિવસ થયા અંબાલાલ કાકાની આગાહી પ્રમાણે વરસાદ પડે છે એવું છે. અને 100% વરસાદ આવે એવું નક્કી કરવું, કારણ કે અંબાલાલ કાકા આગાહી કરે એટલે એમાં કાંઈ ફેર ન પડે. અને 100% વરસાદ આવે એવું માનવું. તમારે જોવું, ઘડીકમાં પાણી પાણી કરી દીધું. જુઓ છે ને, આ રીતે વરસાદ ચાલુ છે. હા, આમ ઘડીકમાં આમ તમે જુઓ, પાણી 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 કરી દીધું. હા, આ રીતે છે. અને ઓલી સાઈડ તમને બતાડું, કારણ કે આમાં બતાડવાનું તો બધું ઘણું છે, પણ હવે વરસાદમાં જવાય એમ નહીં ને, એટલે તમે જુઓ આ રીતે એટલે જીયા હોય કાંઠો, જુઓ આમ દેખાતું નથી. આ રીતે છે, તમે જોઈ શકો છો, વાસઠ આવે છે, એટલે એવું છે. એટલે બસ ચાલો, આટલું ગાજે છે અને વીજળી થાય છે, એટલે વિડીયોને બહુ લાંબો નથી કરતા. એટલે વિડીયોને શેર, લાઈક અને ફોલો કરી દેજો. ચાલો, આવજો.